વિશ્વામિત્રીના પૂર માટે નદી પર ગેરકાયદે બાંધકામ દબાણને જવાબદાર ગણાવાય છે. જેમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ દ્વારા અકોટા ગામ પાસે વિશ્વામિત્રી પર બુલેટ ટ્રેનના ગડર માટે લોખંડની પ્લેટ નાખી રોડ બનાવવાથી પાણીનું વહેણ રોકાયું હોવાનું ખુલ્યું છે. પૂર ઓસરતા જ વાસ્તવિકતા ખુલ્લી પડી છે. વિશ્વામિત્રી પરના ગેરકાયદે બાંધકામ અને પુરાણ મુખ્ય કારણ હોવા છતાં એક પણ નેતા મગનું નામ મરી નથી પાડતા. પૂરના પાણી ઉતરતા જ અકોટા પાસે નદીમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીને કારણે પાણી અવરોધાયા હોવાનું ખુલ્યું છે. અકોટા પાછળ પિલ્લર બનાવતી વેળા નદીમાં લોખંડની પ્લેટ લગાવી રોડ બનાવાયો હતો. પૂરના પાણી ઉતર્યા ત્યારે લોખંડની પ્લેટોથી સર્જાયેલી બોટ નેક દેખાઈ રહી છે. પાણી પણ રોકાઈને જઈ રહ્યું છે. અગાઉ સ્થાનિકોએ તંત્રને ધ્યાન દોર્યું હતું, પરંતુ તંત્રએ આંખ મિચામણા કર્યા હતા.
વડોદરા શહેરમાં પૂર આવ્યું. અગાઉ પણ પૂર આવી ચૂક્યા છે, અગાઉ પણ બહુ બધો વરસાદ પડી ચૂક્યો છે, પણ 18 ઇંચ, 20 ઇંચ, એની ઉપર વધારે ઇંચ વરસાદ પડતો હોય તો એ વડોદરામાં એટલું બધું પૂર નથી આવ્યું જેટલું આ વખતે આવ્યું. આ વખતે પડ્યો છે ફક્ત 12 ઇંચ વરસાદ. 12 ઇંચ વરસાદમાં વડોદરા શહેર જળબંબાકાર, બે બે ત્રણ ત્રણ દિવસે પાણી નિકાલ નથી થયો. વિશ્વામિત્રી નદી જ્યાં પહેલું રેલવે ક્રોસ કરે છે, જે વડોદરાની અંદર આવી છે, અકોટા સ્મશાનની બિલકુલ પાછળનો ભાગ છે. તમે જુઓ કે હજુ પણ જે પતરા નાખેલા, તો 25 ફૂટ હજુ ઊંડું છે. એ 25 ફૂટ ઊંડાઈની ઉપર પણ તમને હજુ પતરાને એનું બાંધકામ તમને દેખાય છે કે આ તમને દિવાલો એક અવરોધ ઊભો થયો છે નદીની અંદર. આ મેટ્રો જે બુલેટ ટ્રેન જાય છે, બુલેટ ટ્રેનના પાયાનું અહીંયા કામ ચાલે છે, એ લોકોની ત્યાંથી છે. કહેવાય છે કે અહીંયા પહેલાં બ્રિજ હતો, પણ વરસાદનું પાણીનું પૂર એટલું પ્રેશરથી હતું જેના કારણે આ બ્રિજ આ પાણીમાં ધોવાઈ ગયો, નીકળી ગયો, પડી ગયો. તો આ પહેલાં વરસાદ પહેલાં જો ક્લિયર કર્યું હોત તો વડોદરા મારા ખ્યાલથી આટલું બધું પૂર ના આવ્યું હોત. આવા એક અવરોધ નહીં, આવા 5 જગ્યાએ અવરોધ છે. પાંચે પાંચ જગ્યાની ડિટેલ માહિતી સાથે અમે તમને બતાવીશું.
અને એ રોડ આ પૂર આવ્યા પછી બુલેટ ટ્રેનવાળાએ રોડ બનાવ્યા હતા, પણ પૂર આવ્યા પછી બધું ધોવાઈ ગયું.
વરસાદ આવ્યો ને ધોધમાર વરસાદ આવ્યો તારે આ ધોઈ ગયો છે.
હા, એ ધોવાઈ ગયો. પહેલા માટીનો રસ્તો હતો, પાકો બનાવતો બનાવેલો હતો, એલએનટીએ બનાવ્યો હતો.
હા, ના ના, માટી આવું બનાવેલું એટલે. હા હા, એમ.
રોડ હતો નહીં, માટીનો બધો પૂરો ના હતો, પણ આ પાણી આવ્યું વરસાદનો, બધો રસ્તો ધોવાઈ ગયો.
કપચીને રેતીનું આખો જે રોડ બનાવ્યો હતો છેકથી છેક સુધીનો, એ હટાયો નહીં અને એને કંઈક ને કંઈક વરસાદના પૂરના કારણે વધારે પડતા પ્રેશરના કારણે જે પાણીનું દબાણ થતું હતું એના લીધે આખો રસ્તો ધોવાઈ ગયો છે. આ મકરપુરા રેલવે સ્ટેશનની પાછળના ખેતરોની અંદર 5 ખેતર અંદર ચાલીને કિચડમાં અમે અહીં સુધી પહોંચ્યા છે અને આ તમારા સુધી પહોંચાડી રહ્યા છે. કારણ કે આ અત્યારે હવે આપણે કોઈને પણ કહીશું તો કહેશે કે અમે સાફ કરી દીધું હતું. સચ્ચાઈ કોઈ દિવસ બહાર નહીં આવે, કારણ કે આ કામ છે કલેક્ટરનું. કલેક્ટરે ધ્યાન રાખવાનું હતું કે દબાણ ના થાય કોઈ નદી પર, નદીનો જે પાણીનો પ્રવાહ છે એ ઇઝીલી નીકળી જાય. આ કામ કલેક્ટર સાહેબનું હતું, પરંતુ આ ડ્રીમ પ્રોજેક્ટ સાહેબનો છે, એટલા માટે કોઈ બોલવા તૈયાર નથી. પરંતુ અમે લોકો સત્ય હજુ પણ બહાર લાવીશું અને આ સાબિત કરીને રહીશું કે જે દબાણને એને લીધે વડોદરામાં પાણી આવ્યું છે. અત્યારે આટલા વર્ષ થઈ ગયા, 24 ઇંચ વરસાદ પડ્યો, 18 ઇંચ વરસાદ પડ્યો, પણ આવું પૂર નથી આવ્યું જેવું આ 12 ઇંચના વરસાદમાં આવ્યું છે. એનું રીઝન તમારી સામે ચોખ્ખું જ છે કે નદી પરના દબાણો હટાયા નહોતા અને જેના કારણે એક દબાણ નહોતા, 5 દબાણ હતા. પાંચે પાંચ જગ્યા અમે તમને બતાવીશું, પરંતુ હજુ પૂરના પાણી ઉતર્યા નથી અને પાંચે પાંચ જગ્યા ખેતરોની વચ્ચે છે. ચાલતા ચાલતા જવું પડે. તમે મારા પગની હાલત પણ જોઈ શકો છો કે આ કિચડમાં પગમાં ખેતરોમાં ચાલીને કાંટા ઘૂંચીને પણ અમે અહીં સુધી પહોંચ્યા છે. અને વધુ જગ્યા હજુ તમને આવું આગળ બતાવું છું. રેલવે સ્ટેશનની પાછળ 4 ખેતર છોડીને આ એક ત્રીજો જે પોઈન્ટ છે તમને બતાવી રહ્યો છું. સામે જે તમે જો એ બ્રિજ આવી રહ્યા છે, આ પણ રોડ બંધ હતો, આ પણ માટી નાખીને પુરાણ કરી દેવામાં આવ્યું હતું, જે હટાવ્યું નહોતું. જે પાણી આવ્યા પછી આ દબાણ પાણીના પ્રેશરથી સાફ થયું છે, પાણીના પ્રેશરથી આ રસ્તો ગયો છે. હજુ પણ નીચે કાટમાળ છે એવું અહીંના સ્થાનિક લોકો કહી રહ્યા છે. અને આ તંત્રની બેદરકારી છે, આ કલેક્ટરની બેદરકારી છે. નદી પર કોઈ પણ જાતના દબાણ ના હોવા જોઈએ. પરસેવો થઈને આ તમે જુઓ, પરસેવોની હાલતમાં અહીં સુધી પહોંચ્યા છે કે હકીકત વડોદરા કેમ ડૂબ્યું એ અમે તમારા સુધી બતાડીએ. તમારું નામ શું છે ને તમે ક્યાં જોબ કરો છો?
અહીં કોટા કેન્ટીનમાં.
અકોટા એલએનટીમાં. શું હતું અહીંયા, કેટલું નુકસાન થયું છે
અહીં થોડું લોખંડ તરાઈને ગયો છે, એ જ, બીજું કશું નહીં.
અને રસ્તો ક્યાંથી ક્યાં સુધીનો હતો અને ક્યારે ધોવાયો?
અહીંથી ત્યાં વસરા આવે ને ધૂળમાં વસરા આવી તારે આ ધોઈ ગયો છે.
હા, એ ધોવાઈ ગયો? પહેલા માટીનો રસ્તો હતો, પાકો બનાવતો બનાવેલો હતો, એલએનટીએ બનાવ્યો હતો.
હા, ના ના, માટીમાં આવું બનાવેલું એટલે. હા હા, એને બનાવ્યા હતા.
તમે અહીંયા કેટલા ટાઈમથી જોબ કરો છો?
હા, એક સાલ થઈ મને, એક સાલ.
હે, એક સાલ.
હા, મકરાણી જાવેદ.
શું નામ છે તમારું? ભાઈ, તમે આ વિસ્તારમાં રહો છો અને અહીંયા પાછળ રોડ હતો?
રોડ હતો નહીં, માટીનો બધો પુરાણ હતો, પણ આ પાણી આવ્યું વરસાદમાં બધો રસ્તો ધોવાઈ ગયો.
ને આમનો સામાન જ્યાં થોડું ઘણું તણાઈ ગયા બુલેટ ટ્રેનમાં.
સર, તમારું નામ શું છે અને પાછળ જે વિશ્વામિત્રી પર બ્રિજ બનાવ્યો હતો બુલેટ ટ્રેન માટે, એ કેવી રીતે ધોવાયો?
મારું નામ ધર્મેન્દ્ર શુક્લા છે અને એ રોડ આ પૂર આવ્યા પછી બુલેટ ટ્રેનવાળાએ રોડ બનાવ્યા હતા, પણ પૂર આવ્યા પછી બધું ધોવાઈ ગયું.
એની પહેલા રોડ હતો?
રોડ હતો પહેલેથી જ છે.
શેનો રોડ બનાવ્યો હતો?
આ કપચીને રેતીને નાખીને બનાવ્યા હતા.
ઓકે, એ હટાયો નતો? હા,
ના ના, કોઈ હટાયો નતો, પણ એ પૂર આવ્યા પછી એ થઈ ગયો, તૂટી ગયો.
હમણાં જે પૂર આવ્યું છેલ્લું એમાં?
હા, એમાં.
તમે કેટલા ટાઈમથી અહીંયા રહો છો?
હું 30-35 વર્ષથી છું.
ઓકે.